આપો,
મૃતક પરિવારને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
મૃતક પરિવારને ન્યાય આપો. સજા કરો, સજા કરો. ન્યાય આપો, ન્યાય આપો.
પરિવારને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
પરિવારને ન્યાય આપો.
નવાવાડજ વોર્ડમાંથી શ્રીનાથ ડેપો ખાતે ત્યાં દિવાલ ધરાશયી થઈ ગઈ, જેના કારણે એક નવયુવાન યુવાનનું મૃત્યુ થયું. ત્યાંના હાલ જે આ લોકો ઊભા છે તે પીડિત પરિવાર છે. આજે માંડ માંડ એક ટાઈમનું માંડ માંડ જમતા હોય તેવા વ્યક્તિઓના લારી ગલ્લા સાધનો તમામ આજે આ જ અધિકારીઓની ભૂલના કારણે અત્યારે દિવાલ પડવાથી એક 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 યુવાનનું મૃત્યુ થયું. તે સિવાય આ લોકોના જે રોજીરોટીના સામાન હોય, વાહન હોય, તમામ નેસ્તો નાબૂદ થઈ ગયા છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આજે નવાવાડજ વોર્ડમાંથી તમામે તમામ કાર્યકર મિત્રોને પીડિત પરિવારની સાથે રહીને તે લોકોને મૃતક પરિવારને યોગ્ય વળતર મળી રહે અને ન્યાય મળી રહે, તેમજ આ જે પીડિત પરિવારો છે જેઓના લારી ગલ્લા તમામને નુકસાન થયું છે તે લોકોને યોગ્ય વળતર મળવું જોઈએ. અને આ બાબતમાં આ અગાઉ આ બેનના જણાવ્યા મુજબ વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં અને તેઓની ભૂલના કારણે આજે નાનું બાળક બાપ વગરનું થયું, માટે તેઓ અધિકારીની વિરુદ્ધમાં કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ. તેની માંગને લઈને અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવ્યા છીએ. દેખીએ છીએ, જો તે ન્યાય અપાવે તો બરાબર છે, બાકી આ લડાઈ આગળ સુધી ચાલુ રહેશે.
મારું નામ રમીલાબેન છે ગાંધી, નવાવાડજ વોર્ડ છ એકનો. અમારી એક ઘટના બની છે. શ્રીનાથ ડેપોની સરકારી એક કોર્પોરેશન ડેપો બનાવ્યો હતો, બે હજાર પંદરમાં બનાવેલો છે. અત્યારે એ ડેપો બે હજાર અઢારમાં પડ્યો, બે હજાર બાવીસમાં પડ્યો, બે હજાર પચીસમાં પડ્યો. અમારે પહેલાં ત્રણ છોકરા ગુમ થઈ ગયા, નાના નાના ફૂલકા ત્રણ ડેટ થઈ ગયા, ડે- ડે- પડ્યો એમાં કોટ, પછી એક બાર ડેટ થઈ ગયા અને ત્રીજો એક વીસ વર્ષનો છોકરો ભરવાડ, પિયુષ ભરવાડ, મંગળવાર સોળ તારીખ અને પચીસ બે હજાર પચીસ બરાબર એ ડેટ થઈ ગયો. હવે એનો કોઈ ન્યાય અમને મળતો નથી, કોઈ એફઆઈ નથી થઈ, કોઈ અધિકારી નથી આયા. જીતુ અમારા ધારાસભ્યો નારણપુરા વિધાનસભા જીતુભાઈ ભગત આયા, પણ એના કોઈ ન્યાય નથી આપ્યો. ગરીબ લોકોની કોઈ ઝાડો વેચતા હતા, કોઈ શાકભાજી વેચતા હતા, એમની લારીઓ તૂટી ગઈ છે, એમના કોઈની ગાડીઓ તૂટી ગઈ છે, કોઈની રૂના લારીઓ તૂટી ગઈ છે, એનો અમે અરજી આપેલી છે, હજી એનો કોઈ અમને જવાબ દેતા નથી. તો અમે એક ગરીબ બાને અમે પિયર મરી ગયો એનો જે પિયુષ ભરવાડ એક એને ન્યાય, એક ગરીબને અમે ન્યાય આપવા માટે એક અમે અહીંયા આવેદન પત્ર દેવા કુસુમપુરા આવ્યા છે.
આના ધંધાવાળા શું થાય?
પ્રેમલ મયુરભાઈ છે, હું નવાજ વોર્ડ પ્રમુખ છું. બસ અમારી એક જ માંગ છે, પીડિત જે મૃતક મરી ગયો છે એની નાની ભૂલકી છોકરી છે, એને ન્યાય મળવો જોઈએ. અને બીજા દસથી પંદર જે પરિવારને જે નુકસાન થયું છે, જે રોજીરોટી જે કમાતા હતા, એ જેની જીવાદોરી એની ઉપર ચાલી રહી હતી, એને લોકોને ન્યાય મળવો મળવો જોઈએ. બસ એ જ અમારી માંગ છે.